નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પાંચિયાશાળ ગામેથી પોલીસે વિદેશી દારૂ ભરેલી ૪ કાર ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પાંચિયાશાળ ગામ પાસેથી વિદેશી દારૂ ભરેલી કાર પસાર થવાની છે તેવી પોલીસને બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે પાંચિયાશાળ ગામ પાસે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી ૪ કાર આવતા તેને અટકાવી તલાશી લીધી હતી. ત્યારે પોલીસને વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મધ્યપ્રદેશના કઠીવાડાથી વિદેશી દારૂ લઈને આવતી ૪ ફોર વ્હીલર કારને ઝડપી પાડી હતી. તેમાંથી વિદેશી દારૂની અલગ અલગ માર્કાની 108 પેટીઓ ઝડપાઈ હતી. પોલીસે વિદેશી દારૂ અને કાર સહિત કુલ 13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે વિદેશી દારૂની કાર લઈને આવતા એક ચાલકને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય કાર ચાલકો ફરાર થઈ ગયા હતા. સાગટાળા પોલીસ સ્ટેશનના લિસ્ટેડ બુટલેગર રમેશ માધવ અને તેના બે પુત્રો સહિત અન્ય 7 વિરુદ્ધ ગુનો નોંધાયો છે. હાલમાં પોલીસે પકડાયેલ ચાલક સહિત અન્ય 10 વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.